હું બકરું હોઉં અને સિંહના નાટક કરું, ઘણા બધા લોકોનો મને પ્રેમ ફળે ને પછી હે હું તો સિંહ નહીં હરણ હતું. ધર્મ, સત્ય, નીતિ અને ત્યાગના વિરોધી છે એ બધા સાવધાન થઈ જજો, હું આવી રહ્યો છું તાકાતથી.
ખુલીને બાપુ કેમ નથી કહેતા તમે? હું આને કહું છું એમ.
ખુલીને નહીં, જેને ટોપી ઓઢવી હોય એ ઓઢી લે, મને કઈ વાંધો નથી. જે તૈયારી જેને કરવી હોય એ કરી રાખે, હું ચૂપ નહીં રહું, કારણ કે મને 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 પીડા થાય છે. ત્યાં જઈને હાથ જોડું અને ફોટા પડાવીને હું ધાર્મિક છું એવું બતાવવા માટે એનાથી કઈ દુનિયાને ફેર નથી પડતો. હું તમારા પૂછીને તમારા ખીચામાંથી 100 રૂપિયા લઈ લઉં તો ગઢવીભાઈને કોઈ દી વાંધો જ ના હોય. તકલીફ તો ત્યારે હોય છે કે તમે તમારું પર્સ મને સાચવવા આપો અને હું એમાંથી 100 રૂપિયા લઈ લઉં તો એ પાપ છે. 300 રૂપિયા કમાતો હોય એમાંથી 100 રૂપિયા વાપરીને કામ કરતો હોય છે. દીકરાની 50 રૂપિયાની ચોકલેટ ને બદલે 10 રૂપિયાની ચોકલેટ લઈ જઈશ ને 40 રૂપિયા આ રીતના વાપરતો હોય છે. એની આંખમાં માટી નાખવી, ધૂળ નાખવી એ મહાપાપ છે. એને લાગુ પડતી હોય એને ડંકાની ચોટ ઉપર ટોપી ઓઢી લેવાની છૂટ છે. કરશન બાપુ ભાદરકાને કોઈ ફેર નથી પડતો.
છેલ્લા ઘણા દિવસથી ગુજરાતની રાજનીતિને લઈને ચર્ચાઓ થઈ રહી છે, તેની વચ્ચે આમ આદમી પાર્ટીમાંથી karsanbapu bhadarka છે, તેમણે જ્યારથી પોતાનો છેડો ફાડ્યો છે, પક્ષ સાથેથી તેઓએ દૂરી કરી છે, ત્યારથી રાજકીય ગરમાવો છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે ફરી એક વખત જન્માષ્ટમીના દિવસે તેમણે એટલે કે ગઈકાલે જે શુભેચ્છાઓ પાઠવી છે જન્માષ્ટમીની, તેની સાથે સાથે ઘણા એવા પ્રહારો કર્યા છે, તેને લઈને રાજનીતિ છે તે ગરમાઈ છે. આપણી સાથે કરશન બાપુ જોડાયા છે. બાપુ, વાત ગુજરાતીમાં સ્વાગત છે આપનું.
Thank you.
બાપુ, ગઈકાલે આમ તો તમે જન્માષ્ટમીની શુભેચ્છા પાઠવી, પરંતુ ઘણું બધું કહી દીધું છે. ખાસ કરીને તમે જે પક્ષમાં હતા, કદાચ સીધી રીતે તમે નામ નથી લીધું, કદાચ એના પર જ પ્રહાર કર્યા છે કે ભાઈ ઈમાનદારીના નાટક કરે છે. બાપુ એ પક્ષમાં જ હતા ને અત્યારે સીધી રીતે નામ નથી લેતા, પણ એના ઉપર જ પ્રહાર કરે છે. શું કહેશો?
જે પ્રહાર નહીં, એ મારી કૃષ્ણ પરમાત્મા પ્રત્યેની શ્રદ્ધા અને પ્રાર્થના હતી. અને પછી એ પાર્ટી કોઈ પણ હોય, જે મારી પ્રાર્થના જેને લાગુ પડતી હોય એને ડંકાની ચોટ ઉપર ટોપી ઓઢી લેવાની છૂટ છે. કરશન બાપુ ભાદરકાને કોઈ ફેર નથી પડતો. કૃષ્ણ પરમાત્મા પ્રત્યેની મારી પ્રાર્થનામાં ગુજરાતનું ભલું છે, દેશનું ભલું છે, લોકશાહીનું ભલું છે, પાર્ટી કોઈ પણ હોય. તમને હું એક એક્ઝામ્પલ આપું કે હું જયારે પ્રાઇમરીમાં આશ્રમમાં ભણતો ને, આશ્રમમાં ત્યારે કોઈ સ્ટુડન્ટ ભૂલ કરે, બાળ બુદ્ધિ હોય, કઈ ભૂલ કરે, નાની મોટી ભૂલ કરે, તો અમારા આનંદગીરી બાપુ સાંજે અમને બેસાડતા અને જે બાબતે ભૂલ થઈ હોય એ બાબતે ઘણું બધું બોલતા, એટલું બધું આક્રોશમાં બોલતા અને ઘણી વખત અમુક ગાળો પણ બોલતા, એટલે માનો કે મેં કઈ ભૂલ કરી હોય કે આ કરનાર આ આવું કઈ બોલે એટલે એ મેં કર્યું હોય એટલે હ્યુમન સાયકોલોજી ઉપર મારા ફેસના હાવભાવ બદલાય, એને આધારે નક્કી થાય કે આમણે ભૂલ કરી છે.
બિલકુલ.
સેમ સેમ સાયકોલોજીમાં પણ એક ટેસ્ટ આવે છે. પાસ્ટમાં પ્રેઝન્ટેશન તરીકે મને પણ બોલાવેલો છે કે માનો 25-50 લોકોને સામે બેસાડે અને જે ચોરી થઈ છે કે જે ભૂલ થઈ છે, અઘટિત બન્યું છે, એના બાબતે આક્રમક રજૂઆત કરવાની, એટલી નેગેટિવ રજૂઆત કરવાની કે ઓટોમેટિક જો એ ભૂલ સામે બેસનારમાં કોઈ કરી હોય તો માનવ સહજ પેટે એના ફેસના હાવભાવ ચેન્જ થાય અને ઓટોમેટિક એમાંથી પકડાય.
હમ હમ
એને સાયકોલોજીમાં હું કહું ને, નામ ભૂલી ગયો, એક સરસ ટેસ્ટ કહેવાય છે એને. એ રીતે મારા ઈષ્ટદેવ કૃષ્ણ પરમાત્મા પ્રત્યેની પ્રાર્થના સાંભળીને કોઈના ફેસના હાવભાવ બદલાતા હોય તો મારા માટે ગૌરવની વાત છે.
જી.
એને ખુદને હજી એમાંથી મંથન કરીને પાટે આવશે તો જે તે પાર્ટી, જે તે આપણી લોકશાહી અને આપણા લોકોના હિતમાં હશે અને મારી પ્રાર્થના ફળી એવું હું માનીશ. જી
બાપુ, સવાલ એ છે, આપે પાર્ટીથી છડવા ઉતરવાની વાત કરી, પણ આમ આદમી પાર્ટીનો જે પાટો એમાંથી તો બાપુ ઉતરી ગયા છે. હવે કદાચ ગાડી પાટે આવે તો બાપુ તો નથી એમાં.
જી. અત્યારે તો હું કોઈ નહીં, માનો કે કોઈ પણ પાર્ટી હોય, આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, આજે તો હું કોઈ પાર્ટીમાં નથી. તો આજે મારો ધર્મ એ છે કે ગુજરાતી લોકોનું અને દેશના લોકોનું ભલું થાય.
હમ
તો એવું કહું ને કે એક દરેકને લાગુ પડે, જેણે જે ટોપી ઓઢી લેવી હોય ઓઢી લે, મને કોઈ ફેર નથી પડવાનો.
હમ
અને વાત રહી બીજી, ઘણાને શું હોય કે રાજીનામું આપી દીધું, વાર્તા પૂરી થઈ.
હમ
જનરલી એવું થતું હોય, 5-15 દીમાં ભૂલી જાય અથવા તો માણસ ક્યાંક બીજે ગોઠવાઈ જાય.
હમ
હું એ માટીનો માણસ નથી. હજી તો કશું જ હજી પાયા નથી ગરાણા. ઘણું બધું થશે, ઘણું બધું થશે.
હમ
જ્યાં લોકોનું અહિત હશે, જ્યાં લોકોને ગેરમાર્ગે દોરવામાં આવશે, જ્યાં લોકો પાસે વાસ્તવિકતાથી પર રહીને મજૂરી કરાવવામાં આવશે, જે લોકો સત્યથી દૂર હશે, ધર્મથી દૂર હશે, લોકશાહી પ્રેમથી દૂર હશે, હું અથવા કોઈ નહીં આવી સાયકોલોજી ધરાવતા હશે, શક્તિની કિંમત નહીં કરતા હોય, ક્યાંક ને ક્યાંક ઘણું બધું એવું છે, એના ઉપર તો બુકો લખી શકાય. કદાચ મને તો એવું લાગે છે કે હું એ તરફ પણ પ્રયાણ કરીશ. આવું આવું જે લોકશાહીને નુકસાન કરે એવું કરનારાઓ માટે હજી મોટા બોમ્બ ફૂટવા બાકી છે. જે મને ઓળખે છે એને ખબર છે કે આ માણસ બેસી રહે એવો નથી. તમારા માધ્યમથી ખુલ્લી ડેન્જર ચેતવણી આપું છું કે હું રેડી છું.
હમ
તમે હજી કોઈ પણ પાર્ટીમાં હોય, જો તમે ખાલી સ્વકેન્દ્રી હોવ અને લોકશાહી કેન્દ્રી ન હોવ, તમે માત્ર સ્વકેન્દ્રી હોવ અને પાર્ટી કેન્દ્રી અથવા આઈડિયોલોજી કેન્દ્રી ન હોવ, તમે તમારા સ્વાર્થ માટે જ જો લોકોને ગેરમાર્ગે દોરતા હો, તો એના માટે રિઝલ્ટ જે આવે એ ભોગવવા હું તૈયાર છું. તમારે જે હથિયાર સજાવવા હોય સજાવી રાખજો, હું બોલીશ અને તાકાતથી લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરીશ. પછી લોકો રાજા છે, લોકશાહીમાં રાજા તો મતદારો અને લોકો છે, પછી લોકો નક્કી કરશે, પણ હું મારો ધર્મ નિભાવીશ. હજી તો સાહેબ કૃષ્ણ પરમાત્માના ચરણોમાં શુભેચ્છા પેઠે પ્રાર્થના કરી છે, પ્રાર્થના, એનાથી વિશેષ હજી કઈ નથી કર્યું. ભરોસો છે મને કૃષ્ણ પરમાત્મા પર કે મને વાસ્તવિકતા સુધી પહોંચવામાં શક્તિ આપશે, આપશે અને આપશે. જી.
બાપુ, તમે બહુ ધડાકાની વાત કરી છે, તો મોટા ભાગે આપણે ત્યાં દિવાળીએ ફટાકા ફૂટતા હોય, તો આપની દિવાળી કદાચ વહેલી આવે છે એવું કહી શકાય?
જી જી. એ ફટાકડાથી પોલ્યુશન થાય, મારા ફટાકડાથી લોકશાહીમાં શુદ્ધિકરણ થશે, એટલો ફરક છે. જી.
બાપુ, એક સવાલ છેલ્લા ઘણા દિવસથી થઈ રહ્યો છે, સામાન્ય લોકોને પણ થઈ રહ્યો છે કે બાપુ હાલ એ કોઈ પક્ષમાં નથી, પરંતુ બાપુનો ઝુકાવ ક્યાં તરફ છે? તમે જે રીતે વાત કરો છો, રાજકીય ભાષામાં તમે વાત કરો છો, એટલે કદાચ બધા લોકો ન સમજી શકે, પરંતુ એ સમજવું હજી થોડું મને પણ અઘરું લાગી રહ્યું છે.
અરે સોશિયલ મીડિયામાં તો લોકોએ મને અમુક પક્ષમાં, કોઈ આ પક્ષમાં જોડી દીધો છે, કોઈ આ પક્ષમાં જોડી દીધો છે. હાથ જોડીને કહું છું કે આજની તારીખે હું કોઈ પક્ષમાં નથી ને હમણાં નજીકના ભવિષ્યમાં મારી ઈચ્છા નથી, એનાથી આગળની મને ખબર નથી. પણ જે લોકો સત્યથી દૂર છે, મારે પેલી વસ્તુ એ છે કે એક લીટરની અંદર કંઈક ભરવું છે તો જે ભરેલું છે તો કાઢવું પડશે. જે લોકો સત્યથી દૂર છે, નીતિથી દૂર છે. અરે સાહેબ, મને તકલીફ એ પડે છે, મેં થોડી વાર પહેલા પણ એક મીડિયાને આ એક્ઝામ્પલ આપ્યું કે મારે મારા શિષ્યને કે મારા બાળકને, ટીચરે એના બાળકને, કોઈ પણ વડીલને, આપને ખબર છે ને, ચોટી વાગે છમછમ ને વિદ્યા આવે ઢમઢમ, આવી જૂની કહેવત છે.
જી.
હવે કોઈ બાળક ભૂલ કરે અને એ બાળકને હું એ ચોટી લઈને એને પનિશમેન્ટ કરું એના સારા ભવિષ્ય માટે, પણ પછી બાળકને ખબર પડે કે જે લાકડીથી હું એને પનિશમેન્ટ કરતો તો એ લાકડી જ મેં ગઢવી સાહેબને ત્યાંથી ચોરેલી છે. સમજો મારો આખો કહેવાનો મતલબ તમે?
બિલકુલ.
તો હું ખુદ ચોરેલી વસ્તુઓથી ચોરી ના કરાય એના બોધપાઠ આપવાના ધંધા કરું અને લોકોની આંખોમાં ધૂળ નાખવાનો પ્રયત્ન કરીશ ને, તો મારો એ ધર્મ છે કે એના કપડા કાઢવા, એની વાસ્તવિકતા લોકો સુધી લઈ જવી.
જી જી જી.
જે તૈયારી જેને કરવી હોય એ કરી રાખે, હું ચૂપ નહીં રહું, કારણ કે મને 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 પીડા થાય છે જ્યારે કોઈ પણ કંપની હોય, કોઈ પણ વસ્તુ હોય, મને ખબર જ છે કે જે ખેતરમાં આપણા ખેડૂતમાં તમને ગઢવીભાઈ ખબર હોય ને તો અમુક ડુંગળી કે અમુક મોલ હજી બગડવાનો હોય ને તો એને ખેડી નાખે કે ભાઈ આમાં દવાનો મજૂરીનો ખર્ચો કરીશું, ઉપજ થાય એમ નથી, બરાબર? હવે મને ખબર જ નથી, મને ખબર છે કે ગઢવીભાઈના ખેતરમાં કઈ થાય એમ જ નથી, અને એમ છતાંય હું નહીં તમે ઓલી મોંઘી દવા છાંટો, ઓલી મોંઘી દવા છાંટો, આમ કરો તેમ કરો, હું તમારી પાસે મજૂરી કરાવું, એનો કોઈ મતલબ નથી. અને શાસ્ત્રિક રીતે બધું જાણતા હોવા છતાં ખોટી સલાહ દેવી એ શાસ્ત્રિક રીતે પણ પાપ છે. હું એ પાપમાં પડવા માંગતો નથી અને એ પાપ જે કરે છે એને મારે સમજાવવા નથી, પણ હું લોકો સુધી લઈ તો જઈશ કે આ લોકશાહી બેઝ ઉપર, સત્ય બેઝ ઉપર, ધર્મ બેઝ ઉપર, કર્મ બેઝ ઉપર, નીતિ બેઝ ઉપર અને વાસ્તવિકતાથી પર રહીને પાપ કરે છે. જી.
પણ બાપુ, મને સવાલ એ થાય છે, પાપ કરે છે, તમે ખુલીને કહો તો ખબર પડે. આમ આદમી પાર્ટીની વાત કરો છો, કોઈ વ્યક્તિગત નેતાની વાત કરો છો?
નહીં, હું
તમે જે રીતે વાત કરી કે ભાઈ ઈમાનદારી છોડીને અસત્યની વાત કરી છે, પણ ખુલીને બાપુ કેમ નથી કહેતા તમે? હું આને કહું છું એમ.
ખુલીને નહીં, જેને ટોપી ઓઢવી હોય એ ઓઢી લે, મને કઈ વાંધો નથી. મેં હમણાં તમને એક્ઝામ્પલ આપ્યું ને કે તમે 10 જણાને કંઈક વાસ્તવિક વાત કરી અને એ મને લાગુ પડી એટલે મારા ફેસના હાવભાવ થશે, પેટમાં તેલ કોને રેડાશે મારી શુભેચ્છા અને પ્રાર્થના સાંભળીને? ખરેખર તો મને thank you કેવું જોઈએ. આવા જે લોકશાહીના દુશ્મનો છે, આવા જે નાના લોકોના દુશ્મનો છે, આવા જે સત્યથી દૂર છે, જે નીતિના કપડા પહેરીને હળાહળ અનીતિ કરે છે, આવા જે સ્વકેન્દ્રી લોકો છે ને, એને મને thank you કેવું જોઈએ કે પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણને સદબુદ્ધિ, અમારા સદબુદ્ધિ માટે બાપુએ પ્રાર્થના કરી. તમે મારા હિત માટે કઈ પ્રાર્થના કરો તો તમે મારા માટે સારા કહેવાઓ, પણ એ લેવલ હોવું જોઈએ, એ વિચારનું સ્તર દરેકમાં હોતું નથી, એ હોવું જોઈએ. એટલે તમે જે ટુ પોઈન્ટ વાત કરો છો, આમાં ટુ પોઈન્ટ વાત જેવું છે ને, આમાં લોકશાહીના હિતની વાત છે. કોઈ પણ પાર્ટીનો, કોઈ પણ કંપનીનો, કોઈ પણ નાના મોટા બીજા નોન પોલિટિકલ પાર્ટીમાં જોડાયેલા માણસ, જે મેં મારા શુભેચ્છામાં કહ્યું, જે સત્યની સાથે હોય, વાસ્તવમાં ઈમાનદાર હોય, ઈમાનદારના ગંદા કપડા પહેરીને ફંદ ફતુર ન કરતા હોય, પણ વાસ્તવિક ઈમાનદાર હોય તો કોને ના ગમે? સાહેબ, હું તમારા પૂછીને તમારા ખીચામાંથી 100 રૂપિયા લઈ લઉં તો ગઢવીભાઈને કોઈ દી વાંધો જ ના હોય. તકલીફ તો ત્યારે હોય છે કે તમે તમારું પર્સ મને સાચવવા આપો અને હું એમાંથી 100 રૂપિયા લઈ લઉં તો એ પાપ છે.
બાપુ, કોને પર્સ સાચવવા માટે કોને બાપુએ પર્સ આપ્યું હતું?
હકીકત આ ઇન જનરલ છે. અને હું તમને ફરીથી કહું છું કે જ્યારે અત્યારે તો આ બધું હું ભગવાનને પ્રાર્થના કરું છું, આ તો બધી હજી શરૂઆત છે. શરૂઆતનું જેમ નાળિયેર ફોડીએ ને આપણે, હું બેસી રહેવા વાળો માણસ નથી.
જી.
જય લોકશાહી વર્ષો જૂનું, મને જે વર્ષોથી ઓળખે છે, આ ધોતીનો જન્મ થયો ત્યારથી જય લોકશાહી વાળી, હું લોકશાહીને બહુ પ્રેમ કરનારો માણસ છું.
જી
લોકશાહીને મહત્વ મને મારા લેવલે, હું એવું કઈ રાવણ વૃત્તિ વાળો નથી, પણ મને લોકશાહીમાં વાસ્તવિકતા શું હોવી જોઈએ એ મને ખબર છે.
બિલકુલ.
જે પોતાના સ્વાર્થ માટે, મેં ફરીથી કરું કે સ્વકેન્દ્રી બનવા માટે લોકશાહીને ગેરમાર્ગે દોરે છે.
હમ
અરે હરણ છે તો છે યાર, જેટલાને પસંદ હશે એટલા હરણને પસંદ કરશે. પણ હું બકરું હોઉં અને સિંહના નાટક કરું, ઘણા બધા લોકોનો મને પ્રેમ ફળે ને પછી હે હું તો સિંહ નહીં હરણ હતું, આવો ભોગ લોકશાહીને હું નહીં બનવા દઉં અથવા પ્રયત્નોમાંથી હું ઓછો નહીં ઉતરું. હું અવાજ ઉઠાવીશ, તાકાતથી ઉઠાવીશ, જે છે એ કહીશ. અને તમને ફરીથી કહું કે જેના પેટમાં પાપ છે, જે સ્વકેન્દ્રી છે, જે નાના માણસને ખોટી તોડામણી કરાવે છે, જે ખોટું બોલે છે, જે લોકશાહી પ્રેમી નથી, જે ધર્મ, સત્ય, નીતિ અને ત્યાગના વિરોધી છે, એ બધા સાવધાન થઈ જજો.
હમ
હું આવી રહ્યો છું, તાકાતથી અવાજ ઉઠાવવા માટે આવી રહ્યો છું. જી જી જી
હમ અમે પણ બાપુ રાહ જોશું તમારા આવવાની. એક સવાલ બાપુ, જ્યાં સુધી હું રાજનીતિને થોડી જાજી સમજુ છું ત્યાં સુધી કે આ બધા સવાલ બાપુનું દર્દ જે છલકાયું છે અત્યાર સુધી બાપુ કેમ ન છલકાયું? અત્યાર સુધી તમે આમ આદમી પાર્ટી સાથે હતા તો આ રીતે બાપુ કેમ? તમે મેં અનેક વખત તમને આક્રમક રીતે જોયેલા છે, પરંતુ આ રીતે જે પ્રહાર કરો છે, અત્યાર સુધીનું બાપુનું મૌન હતું, એના પાછળનું કઈ કારણ હતું ચોક્કસ?
જી. નહીં નહીં, જો એ અત્યાર સુધી એટલે ત્યારે એ હતું, કોંગ્રેસમાં હતો ત્યારે એ હતું, આપમાં હતો ત્યારે એ હતું, રાજીનામું આપ્યું ત્યારે એ હતું, આજે હતું હું એ હતું. થઈ જશે આર પારની લડાઈ. માનો કે મારે કોઈ વ્યક્તિને કે કોઈ સંગઠનને કેવું છે, આપણા બે ભાઈઓને એક્ઝામ્પલ આપીએ, મારે ગઢવીભાઈને કેવું છે કે ગઢવીભાઈ 1 2 3 4 5 આ તમારી ભૂલ છે, બરાબર?
હમ હમ જી.
અને તો મને પણ તો એ પાંચ વસ્તુની જો તમે સાચા હશો અને વિદ્વાન હશો તો તમે મને thank you કહેશો કે તમે મારું ધ્યાન દોર્યું, આ મારી ભૂલ હતી, બરાબર?
હમ બિલકુલ.
પણ તમે નેગેટિવ હશો તો સામું કીચડ ઉડાડશો કે તમારામાં બાપુ 1 2 3 4 5, બરાબર?
હમ
હું રેડી છું, બિલોરી કાચ મૂકીને ગણો, જોવો તમે મારામાં જે કઈ નેગેટિવિટી હશે, જે કઈ પેલું હશે, મને કોઈ અવાજ ઉઠાવશે તો હું એમાંથી શીખીશ અને હું કહું એમાંથી તમે શીખો.
હમ હમ
હકીકત શું છે, વાસ્તવિકતા શું છે, સત્ય શું છે, કોના વાક્યમાં બ્રહ્મ વાક્યનો સત્વ તત્વ દેખાય છે એ નક્કી લોકો કરશે. જી જી
હમ બાપુ એક સવાલ છે અને આશા રાખું એનો જવાબ બાપુ મને દિલથી આપશે, ખરા દિલથી આપશે.
જી જી.
કરશન બાપુને કેજરીવાલથી પ્રોબ્લેમ છે, આમ આદમી પાર્ટીથી પ્રોબ્લેમ છે, ઈસુદાનથી, Gopal Italia કે કોઈ બીજા નેતાથી? ખરેખર પ્રોબ્લેમ ક્યાં છે બાપુ?
નહીં, એ તો હું અનેક વખત બોલી ચૂક્યો છું કે મેં રિઝાઇન આપી દીધું છે.
કોનાથી પ્રોબ્લેમ હતો એવો તમે બોલી શકો, તમે તો વર્તમાનની વાત કરી, બરાબર? પણ એ કશું જ છે નહીં. પણ મારો પ્રયત્ન બહુ પોઝિટિવ હોય છે, બહુ પોઝિટિવ હોય છે કે બને ત્યાં સુધી, માનો કે તમને કાનમાં કહેવાથી તમે ગઢવી સાહેબ સુધરી જતા હો અથવા ગઢવી સાહેબ બાપુને કઈ કાનમાં કહે ને બાપુ સુધરી જતા હોય તો હો હો કરવાની ક્યાં જરૂર છે?
બિલકુલ.
બરાબર.
બિલકુલ.
પણ આપણી હ્યુમન સાયકોલોજી એવી છે કે નહીં, બાપુએ ગઢવીભાઈને કહ્યું એટલે ગઢવીભાઈ સુધરા, બાપુએ ગઢવીભાઈને કહ્યું એટલે ગઢવીભાઈ સુધરા. એટલે તમારે સુધરવું હોય ને તોય આપણી કાઠિયાવાડી ભાષામાં માંગ્યું કરો કે આ તો મને સુધારવાનો આનો ઉદ્દેશ નથી, આને તો માર્કેટિંગમાં રસ છે. ખ્યાલ આવ્યો? હું એ પ્રકૃતિનો માણસ નથી, પણ મને એ ચિંતા ચોક્કસ થાય. ખાલી આમ આદમી પાર્ટી નહીં, કોઈ પણ પાર્ટી હોય, લોકશાહી, હું ઘણા વખત કહું છું કે લોકશાહી એ સાહેબ કોઈના પપ્પાની જાગીર નથી. હું મારી શક્તિથી રૂપિયા કમાવ અને તમારી પાસેથી 5 વીઘા જમીન લઉં અને હાથ બારમાં મારું નામ આવે એ હકારાત્મકતા છે, બંધારણની જોગવાઈ પ્રમાણે છે. પણ હું તમને ધાક ધમકીથી કઈ આપ્યા વગર 7 વીઘામાં કે 5 વીઘામાં મારું 7 બારમાં નામ ચડાવી દઉં તો એ લોકશાહીને યોગ્ય નથી.
બિલકુલ.
એમ જે લોકો, મને કોઈ સામો વાંધો નથી ભાઈ, પણ અને કદાચ વાંધો હશે તો ભવિષ્યમાં હું ખુલ્લીને બોલીશ, ડંકાની ચોટ ઉપર બોલીશ, લોકોના આંખ કાન બંધ થઈ જાય એટલી તાકાતથી પારદર્શક રીતે વાસ્તવલક્ષી કહીશ. પછી જેને ખોટા પૂરી વાત સમજવા વગર કોઈને ગાળો દેવી હોય તો એના સામું મને એનાથી કઈ ફરક નથી પડતો. પણ સાહેબ, મારો કહેવાનો મતલબ એ છે કે લોકો પાસે હું જાઉં છું, બરાબર? તો હું મંદિરે જાઉં છું તો ભગવાન માતાજી પ્રત્યે મારો લગાવ હોવો જોઈએ, એ એક વાત અલગ છે.
જી.
મારું દેવી તત્વ ત્યાં મને લઈ જાય એ વાત આખી અલગ છે. પણ હું ક્યાંક ને ક્યાંક ત્યાં જઈને હાથ જોડું અને ફોટા પડાવીને હું ધાર્મિક છું એવું બતાવવા માટે એનાથી કઈ દુનિયાને ફેર નથી પડતો.
જી.
પણ સાત્વિક રીતે બહુ મોટો ફેર છે કે ખરેખર શ્રદ્ધાથી અને માનથી પેલું કરે છે. સાહેબ, તમને તમારા માધ્યમથી બે હાથ જોડીને વિનંતી કરું છું કે જેવા હોય એવું બતાવાય, લોકોને ગેરમાર્ગે ન દોરાય. છેવાડાના માણસો તાલુકા લેવલે, જિલ્લા લેવલે જે તાકાતથી બધું પોતાનું છોડીને કામ કરતા હોય છે, 300 રૂપિયા કમાતો હોય એમાંથી 100 રૂપિયા વાપરીને કામ કરતો હોય છે, દીકરાની 50 રૂપિયાની ચોકલેટને બદલે 10 રૂપિયાની ચોકલેટ લઈ જઈશ ને 40 રૂપિયા આ રીતના વાપરતો હોય છે, એની આંખમાં માટી નાખવી, ધૂળ નાખવી એ મહાપાપ છે, જેનો હું ભાગીદાર બનવા તો નથી માંગતો. પણ આવું પાપ જે જે લોકો કરે છે, જે જે સમૂહ કરે છે, એ હું નહીં ચૂપ રહું. હું પૂરેપૂરા તાકાતથી એવા પ્રયત્નો કરીશ કે લોકો જાણે, પછી લોકોને નક્કી કરવાનું શું કરવું શું ના કરવું, એ મારો ચિંતાનો વિષય નથી. પણ હું કહીશ ચોરને ચોર ડંકાની ચોટ પર કહીશ, અસત્યના સાથીને અસત્યનો સાથી છે એ ડંકાની ચોટ પર કહીશ. માત્ર વ્યક્તિ કેન્દ્રિત છે તો હું ગુજરાત અને દેશને કહીશ કે આ વ્યક્તિ કેન્દ્રિત છે. જે માણસ એમને એમ પોતાના સ્વાર્થ માટે આખા સમૂહને ખોટે ધંધે લગાડે છે એ બધા ઉજાગર થશે, બધું જ ઉજાગર થશે. અને એમાં એ લોકોને હું જેને જેને કહીશ, પછી એ વ્યક્તિ હોય સમૂહ હોય, જેને જેને કહીશ એને હું તમારા માધ્યમથી એ પણ કહું છું કે મારા બાબતે કઈ બોલવા જેવું હોય તો તૈયારી કરી રાખજો. તમારે સામું બેટિંગ તો કરવું પડશે નેગેટિવ ચિતરવા માટે. મને ભરોસો છે મારી અત્યાર સુધીની લાઈફ ઉપર કે મેં જે કઈ કહ્યું, 5 લાઈફ છે, ભગવાને ભૂલ કરી હોય એ કઈ હું કોઈ આમ સંપૂર્ણ તો કોઈ હોતું નથી, પણ મેં જે ભૂલો કરી, મારી જે નેગેટિવિટી છે એ તમે કહો, તમારી નેગેટિવ હું કહું, એનો ફાયદો શું થશે ગઢવી સાહેબ?
બિલકુલ બિલકુલ. હમ
કે જો આપણે બે હકારાત્મક હશું તો બંને સુધરીશું, પણ કમસે કમ દુનિયાને તો ખબર પડશે કે ગઢવી સાહેબ અને બાપુમાં આટલું પોઝિટિવ છે ને આટલું નેગેટિવ છે.
હમ
તો મારી લોકશાહી પ્રોપર દિશામાં જશે.
હમ
લોકો નિર્ણય લેતા પેલા 10 વખત વિચારશે કે આ વંટોળિયો રિયાલિટી બેઝ ઉપર છે કે મશીનોથી ઉભો કરવામાં આવ્યો છે. જી
હમ બહુ બધી વાત સાચી અને જે કઈ હોય તે રાજકારણ જે કઈ હોય, પરંતુ બાપુ 2027ની વિધાનસભાની ચૂંટણી લડવાના છે કે નહીં?
જી.
એ પહેલા જે જિલ્લા પંચાયત તાલુકાની આવી રહી છે તેમાં બાપુ ઝંપલાવાના છે કે નહીં?
નહીં, જો જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત ને એ બધામાં તો આમાંય નહીં, અને નહીં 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 નહીં, એમાં ના, તો હું જયારે કોંગ્રેસમાં હતો ને ત્યારે પદ બદમાં ના આખી મુદ્દો બદલાઈ જશે ભાઈ.
એટલે નાનામાં રસ નથી બાપુ, એવું કઈ નાના પદમાં રસ નથી બાપુ?
હું ખરેખર લોકોને એમ લાગે કે આ પોતાનું સર્ટિફિકેટ આપે, હું એ ટાઈપનો માણસ નહીં. હું એમએલએ હોય કે ના હોય શું ફેર પડે ભાઈ સાહેબ?
જી બાપુ.
કોઈ ફેર નથી પડતો. તમે સત્યની સાથે હો, તમને ભગવાને શક્તિ આપી હોય, તમે ખોટાને ખોટો અને સાચાને સાચો કહેવા માટે સક્ષમ હોવ ને તો કઈ પદની પેલી નથી હોતી. અને હું તો અનેક વખત આ છેલ્લા 10 દિવસમાં બોલી ચૂક્યો છું કે ડેઝિગ્નેશન થી ચાલનારો માણસ હું છું જ નહીં. હું એ ડેઝિગ્નેશન છોડી દઉં.
હમ
ડેઝિગ્નેશન આપણી તાકાતથી ચાલવું જોઈએ તો અને તો જ આવતીકાલ માટે લોકશાહી અને સમૂહ માટે આપણે કંઈક સારું કરી શકીએ. એટલે સીધો જવાબ તમારો, જિલ્લા પંચાયત તાલુકા પંચાયતની તો સ્પષ્ટ ના, ભૂતકાળમાં પણ ના હતી, વર્ષો પહેલા જયારે હું કોંગ્રેસમાં હતો ત્યારે પણ ના હતી. અને 27ની વાત છે તો 27 તો હજી દૂર છે. એનો એ બાબતે અત્યારે હા કહું કે ના કહું એ બંનેમાં હું ખોટો પડી શકું એવી શક્યતાઓ છે, એટલે એ ઢોલ આપણે ત્યારે વગાડીશું. જી.
બાપુ, આપણે કાઠિયાવાડીમાં એવું કહેવાતું હોય છે કે ભાઈ કોઈ કુટુંબમાં એક પ્રસંગ છે અને કઈ કોઈ મતભેદ છે તો એ પ્રસંગ સાચવી લેતા હોય છે, અંદર મતભેદ હોય છે બહાર નથી આવવા દેતા. કદાચ આ પ્રસંગ ચૂંટણીનો હતો, visavadar નો, બાપુને થોડા મતભેદ હતા પરંતુ ચૂંટણીના કારણે જાળવી ગયા હતા એવું કહી શકાય?
હું છે ને, મને જે સોંપવામાં આવે હું તાકાતથી કામ કરવા વાળો માણસ, બરાબર. આ પાછો મુદ્દો આખો અલગ રીતે મને હવે તો હું એકની એક વાત બોલી બોલીને મગજમાં કાણા પડી ગયા. કાલસારી સોંપવામાં આવી હતી.
સાહેબ, તમને જે બે બેઠક અલગ અલગ જે જવાબદારી સોંપવામાં આવી હતી તેમાં મુદ્દો છે, કદાચ એ જ કહેવા માંગો છો.
હા, એ બધામાં ટોપ લેવલે તો કામ કરેલું છે, ટોપ લેવલે કામ.
હા હા
અરે સાહેબ, રાજીનામાના આગળના દિવસે મેં મારી જનસભા જે તાકાતથી કરી, આગળના દિવસે જે મેં વીઆર લાઈવમાં કે ક્યાંક ડિબેટ કરી જે તાકાતથી કરી, એવું નથી હોતું સાહેબ. હું બહુ સ્પષ્ટ એવું માનું છું કે 7 વાગે મારે છોડવું છે તો 6:59 સુધી મારે એને 100% આપવું. માનો કે તમારા સ્ટુડિયોમાં કોઈ દીકરો કે દીકરી છે, 3 મહિનાની નોટિસ આપી, કદાચ તમારે ત્યાં શું છે મને ખબર નથી, બરાબર? અને એ 3 મહિના તાકાતથી મહેનત કરે, પછી એ ગયા પછી એની પોઝિટિવ છાપ હોય ને.
જી જી બિલકુલ
અને કેક તો શક્તિ હશે, કેક તો મેં મહેનત કરી હશે, કેક તો પેલું હશે કે હું તો વ્યક્તિ છું, સામે આખી પાર્ટી છે.
બિલકુલ.
આજે 8-10 દિવસ થઈ ગયા, બે બે વખત ઓફિશિયલી પોઝિટિવ સ્ટેટમેન્ટ આવ્યા છે, તમે જોયા હશે.
હમ
હું પણ કશું એક વાક્ય પાર્ટીનું ઘસાતું નથી બોલ્યો, નહીં તો એક વ્યક્તિને તો આખી પાર્ટી ભેગી થઈને ઘસી નાખે ને, સ્વાભાવિક છે.
હમ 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 હમ
આ તો હા, કોઈ, હા, હું નહીં, કોઈ પણ મોટો ગમે એવો તાકાત વાળો માણસ હોય તો ઘસી નાખે.
બિલકુલ.
આજ સુધી એક પણ વાક્ય નથી પેલું આવ્યું.
હમ
તો કંઈક તો હકારાત્મકતા હશે મારું, કંઈક તો વાવેલું હશે, કંઈક તો લાગણી હશે, કંઈક તો પ્રેમ હશે.
હમ
એટલે એ કોઈ પેલો પ્રશ્ન નથી. પણ હવે વાત લોકશાહીના હિતની છે. હવે વાત ગુજરાત અને દેશના લોકોની આંખોમાં જેના મનમાં આવે એવા ફાંકા મારવાના.
જી.
હે, તમે બકરાને સિંહ બતાવો ને સિંહને ગેંડો બતાવો ને ગેંડાને મગર બતાવો ને ક્યાં સુધી, ક્યાં સુધી આ બધું ન ચાલે. વાસ્તવિકતા લઈ જાઓ તમે, વાસ્તવિકતા કે ગઢવીભાઈ બતાવે કે આ મારું ઘી છે, ટેસ્ટ કરી લ્યો.
હમ
બાપુ બતાવે કે આ મારું ઘી છે, ટેસ્ટ કરી લ્યો. લોકો ટેસ્ટ કરશે ને પછી જેને અપનાવવું હોય છે એ અપનાવશે, એ વાત આખી અલગ છે. પણ હું ડાલડા લઈને બેસું ને કે આ તો જે હિમાલયનો ઘાસચારો ચરેલી પવિત્ર ગાયનું 100% ઓર્ગેનિક શિવના આશીર્વાદ મળેલું આ ઘી છે, અને એ રીતના ઇમોશનો હું ઊભા કરું અને 1600 ને બદલે 16,000 નો કિલો વેચું અને લોકોને પછી ખબર પડે કે ઓહો, આ તો 160 નું નહોતું.
હમ
તો સાહેબ, આવા લોકો પછી એક વખત તમે મને કહી દો કે બાપુ એ કિલાના 16,000 છે, એ ખરેખર 160 વાળું છે, એવું તમારે કહી દેવું એટલે તમારો ધર્મ પૂરો થયો. પછી જો મારે મૂર્ખું બનવું હોય તો એ મારો પ્રોબ્લેમ છે, તમારો પ્રોબ્લેમ નથી. હું ગુજરાતીઓને ને દેશને કહીશ કે કયું ડાલડા છે અને કયું હિમાલયનું પવિત્ર છે.
પણ બાપુ, નકલી દેખાવમાં અસલી કરતા પણ હવે અત્યારે વધારે સારું દેખાતું છે.
જી.
ખૂબ ખૂબ આભાર બાપુ, અમારી સાથે જોડાયા હતા.
G, thank you.
તો હતા karsan bapu bhadarka. જે રીતે છેલ્લા ઘણા દિવસથી રાજનીતિને લઈને ચર્ચાઓ થઈ રહી છે તેની વચ્ચે તેમનો એક જે વિડીયો આવ્યો છે તેને લઈને ફરી એક વખત ચર્ચા જાગી છે. ત્યારે બાપુએ જે રીતે વાત કરી છે કે તેઓ લોકહિત માટે કામ કરવાની વાત કરી રહ્યા છે, ત્યારે આગામી સમયમાં હવે વિધાનસભાની ચૂંટણી આવી રહ્યા છે. આમ તો બાપુ કહી રહ્યા છે કે એમએલએ ના બેનરની જરૂર નથી, પરંતુ હવે 2027 પહેલા બાપુ શું કરે છે તેના પર સૌ કોઈની નજર છે. તો બસ આટલું જ, ફરી મળીશું Vaat Gujarati પર.